પ્યારે કી શ્રી પૂર્ણ બ્રહ્મ પરમાત્મા સચ્ચિદાનંદ સ્વરૂપ નિષ્કલંક બુદ્ધાવતાર મહાપ્રભુ સ્વામી શ્રી પ્રાણનાથજી મહારાજની અસીમ કૃપાથી પંચ દિવસીય વૈરાટ પ્રસંગ. વૈરાટની અંદર આગલા એપિસોડમાં આપણે સાંભળી ગયા સબલિક બ્રહ્મનું સ્થૂલ, એના માધ્યમથી મૂળ માયાનું પ્રતિબિંબ મન સ્વરૂપ સુમંગલા શક્તિ, સુમંગલા શક્તિથી આઠ ડાળો ફૂટી: મોહ, અજ્ઞાન, બ્રહ્મણા, કર્મ, કાલ, શૂન્ય, નિરાકાર ને નિર્ગુણ. એમાંથી બે ડાળ ભેગી થઈ, કાલ અને નિરંજન. શાસ્ત્રોમાં નામ આપવામાં આવ્યું મહતત્વ. મહતત્વથી સંસારની રચનાનો પાયો થાય, જેના ત્રણ ભાવ બતાવવામાં આવ્યા: અધ્યાત્મદેવ, આધિદેવ ને આધિ ભૂતદેવ. એના માધ્યમથી અધ્યાત્મમાંથી ઈચ્છા, ક્રિયા અને જ્ઞાન, આધિદેવમાંથી આક્ષેપ, આવરણ, કાળ, આધિભૂતદેવમાંથી અસત, જળ અને દુઃખ. એક એકને આઠ આઠ હજાર સેવિકાઓ, બોતેર હજાર સેવિકાઓ સાથે શરીરનું, એટલે કબીર સાહેબે કીધું ઈંડે સો પિંડે. કબીર સાહેબે એમે પણ કીધું, ઈંડ મેં હોતા તો દેખતા સબ કોઈ, પિંડ મેં હોતા તો મરતા ના કોઈ, પિંડ બ્રહ્માંડ દો સે ન્યારા, સો સાઈ હમારા. આ સંસારમાં ગોતવા જાશું તો પરમાત્મા મળવાના નથી. કેમ કે પરમાત્મા નથી, પરમાત્માની સત્તા જ માત્ર છે. આ સંસારમાં પરમાત્માની સત્તા જ આવી છે, પરમાત્મા આવ્યા નથી. જેમ સૂર્ય ઉગે તો સૂર્યની કિરણો જ પૃથ્વી ઉપર આવે છે, સૂર્ય આવતો નથી. એમ પરમાત્માની સત્તા સંસારમાં આવે છે. કોઈ જગ્યાએ અંશ રૂપમાં, કોઈ જગ્યાએ અંશાંશ રૂપમાં, કોઈ જગ્યાએ આવેશ રૂપમાં, કોઈ જગ્યાએ કલા રૂપમાં, કોઈ જગ્યાએ પૂર્ણ રૂપમાં. પાંચ સ્ટેપ આપ્યા છે: અંશ, અંશાંશ, આવેશ, કલા અને પૂર્ણ રૂપની અંદર. આ પંચ વસ્તુ જે છે એ પાંચે પાંચ નારાયણની શક્તિની માધ્યમથી લાગુ પડે. ચોવીસ અવતારો જે થાય એમાંના લાગુ પડે છે. પણ પરમાત્માની જે સત્તા પાંચ જે છે એને કહેવામાં આવે કે શ્રી ધણીજી કો જોશ, આતમ દુલ્હીન, નૂર હુકમ મૂળ બુદ્ધ વતન, એટલે કે તારતમ એટલે કે રાજીવ મહારાજ, આનંદ એટલે કે શ્યામાજી, અક્ષર ભગવાનની બુદ્ધિ, આવેશ અને હુકમ. પરમાત્માની સત્તા આ રીતે આવે છે. રાજીવ મહારાજ જ્યારે આ સાક્ષાત હતા અને વાણી ઉતરતી હતી ત્યારે આવેશનો સત્તા હાલતી હતી. જ્યારે આવેશ આવતો હતો ત્યારે વાણી અવતરિત થતી હતી. અત્યારે આ જાગણી કાર્યની અંદર હુકમની સત્તા ચાલે છે.
તો એ જ રીતે આપણે આગળના પ્રસંગમાં આપણે સાંભળી ગયા, એ રીતે આખા કાલ નિરંજનનો કોષ્ટિક એટલે કે આખો કોઠો આપણે વિસ્તારથી સાંભળી ગયા. તો એ જ રીતે આપણે પેલા કીધું કે પાંચ શક્તિ કોના માધ્યમથી? અધ્યાત્મ દેવથી ત્રણ, ઈચ્છા, ક્રિયાને જ્ઞાન. તો ઈચ્છામાંથી શું બન્યું? તમોગુણ. ક્રિયામાંથી શું બન્યું? રજોગુણ. અને જ્ઞાનમાંથી સત્વગુણ. ત્યાર પછી બીજા નંબરના દેવ આવ્યા આધિદેવ, તો એના માધ્યમથી એક ઈંડું તૈયાર થયું. ત્રીજા દેવ આવ્યા આધિભૂત, એના માધ્યમથી પાંચ શક્તિ પ્રગટ થઈ, જેને કીધી મહાસરસ્વતી, મહાવિદ્યા, મહાકાળી, આદ ભવાની ને મહાદેવી. તો એના માટે પહેલા વહેલા મહાસરસ્વતી છે, તો મહાસરસ્વતી માધ્યમથી એક પુરુષ પ્રગટ થાય છે, જેને ગૌલોક ધામની સત્તાની આપવામાં આવે છે. એની સાથે સાડા ત્રણ કરોડ ગૌલોક ધામની અંદર ગોપી અને ગોવાળો બંને છે. પરમધામની અંદર માત્ર ને માત્ર ગોપીઓ છે. અક્ષરધામની અંદર પણ માત્ર ગોપીઓ છે. એટલા માટે અહીંયા કહેવામાં આવ્યું કે એ બાલ સ્વરૂપ ધામ કહેવામાં આવે ને ગૌલોક ધામમાં રહેવાસી કહેવામાં આવે છે. એ સરસ્વતી માધ્યમથી મહાવિદ્યા થકી પાંચ પુત્ર, તે પાંચ શિવ તરીકે કહેવાય છે. પરમશિવ, સદાશિવ, મહાશિવ, બિંદ શિવ અને નાદ શિવ. પરમશિવ એની પત્નીનું નામ છે શિવ કલ્યાણી, સદાશિવ છે એની પત્નીનું નામ છે ઈચ્છા શક્તિ, મહાશિવ છે એની પત્નીનું નામ છે વાસ્તવિક, બિંદ શિવ છે એની પત્નીનું નામ છે અનલવચની અને નાદ શિવ છે એનું નામ પત્નીનું નામ છે ઉન્મુનિ. યોગ માધ્યમથી કહેવામાં આવે કે ઉન્મુનિ ધ્યાન લગાયા. તો અહીંયા મહાપ્રભુ પ્રાણનાથ સ્વામી આપણે યાદ અપાવે છે કે બિંદ શિવ અને નાદ શિવ અહીંયા જળ ચેતનની ગાંઠ છે. સંસારની રચના બિંદ શિવ થકી થાય છે. બિંદ શિવ થકી આ અવતાર પૃથ્વી આખી પાંચ તત્વો જે કહી, શરીરનું બંધારણ કહી. જેમ આપણે દેવચંદ્રજી મહારાજ ધામ જવાના હતા તો આપણે હવે બે પુત્ર કહીશું, બિહારીજી અને મહેરાજ. તો બિહારીજી ક્યાં હતા? બિંદ પુત્ર હતા અને મહેરાજ ઠાકોર નાદ પુત્ર હતા. એમ આ નાદ થકી વેદ શાસ્ત્રો આવ્યા છે અને બિંદ થકી આ સંસારની રચના થઈ છે. તો ત્યાર પછી આ બિંદ શિવ એટલે કે વૈરાટ જગત ઉત્પન્ન કરે, નાદ શિવ જેને પ્રણવ જ્યોતિ સ્વરૂપ એટલે કે ચેતન જળની ગાંઠ કહેવામાં આવી. તો મહાકાળી જે છે એના માધ્યમથી કાલ નિરંજન, ત્રણ સ્વભાવ અધ્યાત્મદેવ, આધિદેવ, આદિ ભૂતદેવ. એવી જ રીતે અધ્યાત્મદેવને ત્રણ રાણીઓનો વિસ્તારથી આપણે સાંભળી ગયા. તેમાં આપણે સાંભળ્યું કે ઈચ્છામાંથી તામસ અહંકાર, એમાંથી તમોગુણ, એમાંથી શંકર ભગવાન થશે, એમાંથી પાંચ તન્માત્રા થશે. હજી આ પ્રગટ નથી થયા હો.
યાદ અપાવવા માટે છે. ત્યાર પછી ક્રિયા થકી રાજસ અહંકાર, એમાંથી રજોગુણ, એમાંથી બ્રહ્માજી થશે અને એમાંથી પાંચ જ્ઞાનેન્દ્રિય અને કર્મ ઇન્દ્રિય થશે. ત્યાર પછી જ્ઞાન થકી સ્વાતસ અહંકાર, સ્વાતસ અહંકારમાંથી સત્વગુણ, એમાંથી વિષ્ણુ ભગવાન, એના ચાર અંતકરણ પ્રગટ થશે. એટલા માટે કહેવામાં આવ્યું કે આદિદેવને ત્રણ રાણીઓ છે, એમાં ચોવીસ હજાર શક્તિઓ સાથે છે. પછી બીજા નંબરના છે વિક્ષેપ, એને રક્ષણ કાર્ય કર્યું, આવરણ એ તોડવાનું કાર્ય કરે છે, અને કાળ થકી ગર્ભધારણ એને કહેવામાં આવ્યું એક ઈંડું તૈયાર કરવામાં આવ્યું. આગલું તો નીચે તો આપણે સાંભળી ગયા, અસત જળ ને દુઃખમાંથી પાંચ શક્તિઓ પ્રગટ થઈ. હવે આપણે જઈ રહ્યા છીએ આ એક ઈંડું જે તૈયાર થયું છે મોહરૂપી સાગરની અંદર. સંસાર જગત વધારે ઓમથી બહાર જાતું નથી, તો આ ઓમની હિસાબ આપવામાં આવ્યો છે. પંચને આપણે પરમેશ્વર જે ગણીએ છીએ એમાં વિષ્ણુ ભગવાન, બ્રહ્માજી, શંકર ભગવાન, ઈશ્વરને સદા શિવ, એને પંચ મળીને ઓમ કહેવામાં આવે છે. અ ઉ મ, અર્ધ માત્રા ને બિંદુ માત્રા, બરાબર આવી રીતે આમ કરશો એટલે ઓમ થઈ જાય. એમાં પાંચ માત્રા છે. તો એ પાંચ માત્રામાંથી રામચંદ્રજી ચારે ભાઈ ને હનુમાનજી એનું પ્રાગટ્ય પણ અહીંથી ગણવામાં આવે છે. તો એટલા માટે એને ઈશ્વર પણ કહેવામાં આવે છે. એટલે અહીંયા વિસ્તાર જુદો પડી ગયો. આગલું વર્ણન કર્યું આપણે ભગવાનનું કર્યું, પરમધામનું વર્ણન કર્યું, એ પરમાત્માનું કર્યું. હવે વર્ણન થઈ રહ્યું છે ઈશ્વરનું વર્ણન થઈ રહ્યું છે. એટલા માટે મહાપ્રભુ પ્રાણના સ્વામી આપણને વૈરાટની અંદર બતાવતા કહે છે કે હવે જે આધ ભવાની છે એના થકી આ ઓમ, જે આ આખા ઓમના પાંચ આંકડા છે એ આખે આખો આ ઓમ બતાવવામાં આવ્યો છે. ઓમથી ઉત્પત્તિ, તો એમાં કે છે મહાદેવી છે, તો મહાદેવ મહાદેવીમાંથી પાછી દસ દેવીઓ શક્તિ થઈ પ્રગટ. તો એના માટે આ અવ્યાકૃતનું કારણ શરીર કેન્દ્ર શાસિત અથવા પાર્લામેન્ટ કહેવામાં આવે છે. આની અંદર અવ્યાકૃતમાં જે કોઈ જાય એને ફરી પાછું આવવું પડે છે, કારણ કે નાશવંત છે. શબ્દિક બ્રહ્મ, કેવલ બ્રહ્મ અને સત્સ્વરૂપ એ અખંડમાં છે. તો એ બેહદ ભૂમિકા કહેવામાં આવી. એટલે કબીર સાહેબે કીધું હદ ચલે સો માનવી, બેહદ ચલે કોઈ સાથ, હદ બેહદ દોનો તજે તાકો મતો અગાધ. એટલે પ્રાણનાથ સ્વામીએ વાણીની અંદર પ્રકાશની અંદર બેહદ વાણીમાં કીધું હદ પાર બેહદ હે, બેહદ પાર અક્ષર, અક્ષર પાર વતન હે, જાગીએ ઈના ઘર.
દરેક જગ્યાએ પ્રાણનાથ સ્વામી આપણે સામસામો જવાબ જ આપ્યો છે. સંસારની અંદર ગીતાના માધ્યમથી ત્રણ પુરુષ કીધા, ક્ષર પુરુષ, કુટસ્થ અક્ષર પુરુષ અને ઉત્તમ પુરુષ. તો પ્રાણનાથ સ્વામીએ શાસ્ત્રો માધ્યમથી જ જવાબ આપ્યો, ક્ષરથી પર અક્ષર થયા અને અક્ષરાતીત કહેવાય. આપણે જાવું એ ઘરે ત્યાં અટકળે કેમ પહોંચાય? જ્યાં અટકળ થઈ ત્યાં ભ્રાંતરી થઈ અને ભ્રાંતરી થઈ ત્યાં દિવાલ ઊભી થઈ, તો દિવાલ તૂટતી નથી. કેમ કે કુરાનના માધ્યમથી હાથ નિશાનમાં આવે છે, આજુજ માજુજ બે ભાઈ આવશે ને દિવાલ ચાટ્યા જ કરશે. દિવાલ ચાટવાથી કાંઈ પડે નહીં ને ઇમામ મહેંદી કાંઈ. એટલા માટે મહાપ્રભુ પ્રાણનાથ સ્વામી આપણને યાદ કરાવતા કે છે કે આ અવ્યાકૃત બ્રહ્મનું કારણ શરીર છે. કયું કારણ શરીર છે? અવ્યાકૃત બ્રહ્મનું મહાકારણમાં ચાર આવ્યા: પ્રતિબિંબ રાસલીલા, પ્રતિબિંબ વ્રજલીલા, ચાર ધામ, ચાર દ્વીપવાળા અને સુમંગલા શક્તિ. એ મહાકારણમાં આવ્યું. કારણની અંદર શું આવ્યું? સાત શૂન્ય. સૂક્ષ્મની અંદર શું આવ્યું? કાલ નિરંજન. અને સ્થૂળની અંદર આવશે વેદ માતા ગાયત્રી અને જ્યોતિ સ્વરૂપ. કહેવાય કે ઓમ. પણ છે શેના માટે? કેન્દ્ર શાસિત છે, પાર્લામેન્ટ છે. જેમ વારંવાર કહી છે કે મુખ્યમંત્રી, વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ, ત્રણ પદ જેમ છે એમ આની અંદર પરમાત્મા, ભગવાન અને ઈશ્વર છે. તો એટલા માટે મહાપ્રભુ પ્રાણનાથ સ્વામી આપણને યાદ અપાવતા માયાના સંસારમાં કે માનો કે ગુજરાતમાં દુષ્કાળ પડ્યો છે આ વર્ષે, તો ગુજરાતની તેજુરી ખાલી છે, તો હવે સહાયરૂપ પબ્લિકને થવું તો કઈ રીતે થવું પડશે? તો એને કેન્દ્રમાં જવું પડશે. તો કેન્દ્ર પાસે જે નાણામંત્રી છે એની પાસે અરજી કરીને પાર્લામેન્ટમાં પાસ કરીને લાવવું પડે તો ગાંધીનગરમાં આવે. તો આ ગાંધીનગર છે એ રાજ્ય શાસિત છે અને દિલ્હી છે એ કેન્દ્ર શાસિત છે. એવી જ રીતે આ સંસારની અંદર નારાયણની નીચેની અંદર ચાર પદ જે છે, જ્યોતિ શક્તિ, વેદમાતા, મહતત્વ, કાલ નિરંજનને સાત શૂન્ય, ઈ ચારે ચાર પાછા અવ્યાકૃતમાં સમાવેશ થાય જ્યારે મહાપ્રલય થાય ત્યારે. આ સંસારની અંદર ચાર પ્રલય થશે. નિત્ય પ્રલય એટલે મૃત્યુલોક સુધી બધું સંકેલાઈ જાય, મૃત્યુલોક સુધી બધું સંકેલાઈ જાય, નીચેના સાતે સાત પાતાળ બધા. નૈમિતિક પ્રલય થાય એટલે સ્વર્ગ સુધી બધું સંકેલાઈ જાય.
નિત્ય પ્રલય, નૈમિત્તિક પ્રલય, પ્રાકૃતિક પ્રલય, એટલે ચૌદ લોક બધા સમાવેશ પ્રલયમાં આવી જાય. અને મહાપ્રલય થાય એટલે નીચે નારાયણ, શેષ નારાયણ, ઉપર આદિ નારાયણ, ક્ષર પુરુષ આખો મહાપ્રલયમાં થઈ જાય. ત્યારે એ સર્વસત્તા આ ચાર ધામની અંદર આવે. ઓમકાર, વેદ માતા ગાયત્રી, મહતત્વ કાલ નિરંજન અને સાત શૂન્યમાં વરી રાજી મહારાજના હુકમ પ્રમાણે અક્ષર ભગવાનનો હુકમ થાય, વરી સુમંગલા શક્તિનો હુકમ થાય, એટલે એ જીવાત્માને આ સંસારમાં ફરી આવવું પડે. એટલે આવાગમન મટતો નથી. એટલે શંકરાચાર્ય આપણને કહે છે કે પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ય સંસારે કૃપયા પાયે પાયે મોરારે ભજ મન ગોવિંદમ ભજ મૂંઢમતી. મોટું સફરજન આપણને આપ્યું, પણ મૂંઢમતી આપણે સમજતા નથી, એટલે આપણે કાંઈ કીધું. મૂંઢમતીનો અર્થ થાય બુદ્ધિ વગરના. એ મનુષ્ય તને કાંઈ ન આવડે તોય ગોવિંદ ગોવિંદ કહે તોય બેડો પાર થઈ જાય, પણ ઈએ કરતા નથી. એટલે મહાપ્રભુ પ્રાણનાથ સ્વામી આપણને આ પાર્લામેન્ટ રૂપની અંદર હવે જે અવ્યાકૃતનું કારણ શરીર, સબલિક બ્રહ્મનું સ્થૂળ શરીર, એનો વિસ્તારથી આખો આપણે સમજવા માટે આવ્યા. પેલા સમજ્યા મહાકારણ ચારધામ, પછી આવ્યા સુમંગલા શક્તિથી નીચે એટલે સાત શૂન્ય એ કારણ રૂપમાં આવ્યા, નીચે આવ્યા સૂક્ષ્મ રૂપની અંદર કાલ નિરંજન રૂપમાં. હવે અવ્યાકૃતનું સ્થૂળ, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ અને મહાકારણ. તો એ જ રીતે આ સ્થૂળ શરીરની અંદર ગણવામાં આવ્યું. આ તો સબલિકનું છે. ગાયત્રી અને જ્યોતિષ સ્વરૂપ. પરમ દિવસે કીધું તું, કાલે પણ કીધું તું, જ્યોતિષ સ્વરૂપ અહંકારનું સ્વરૂપ છે, રોધીની શક્તિ મન સ્વરૂપ છે. ભક્તિના રસ્તામાં જ્યાં સુધી મન અને અહંકારને જીતાતો નથી ત્યાં સુધી ત્રિપાદમાં જવાતું નથી. અવ્યાકૃતની અંદર ગોથા મારવાનું ચાલુ રહેશે, પણ આગળ જવાતું નથી. આગળના પ્રસંગમાં આપણે સાંભળી ગયા આદિદેવ, આદિદેવના માધ્યમથી એક ઈંડું તૈયાર થયું. ઓલી કેસે નકશો, ઓલો કેસેટ વાળો.
તો એ જ રીતે અહીંયા મહાપ્રભુ પ્રાણનાથ સ્વામી આપણને એક ઈંડું જે તૈયાર થયું છે, ઈંડું શેમાં તરે છે? મોહ રૂપી સાગરની અંદર સરે છે. તો આવા કરોડો ઈંડાઓ છે જેને બ્રહ્મ ઈંડ કહેવામાં આવ્યું છે. કયું ઈંડું છે? બ્રહ્મ ઈંડ. ન આવડતું હોય, તર્ક વિતર્કમાં જવું હોય તો શું કે, બોલ પેલા મરઘી કે ઈંડું? ઓલો કે ભાઈ પેલા મરઘી પછી ઈંડું. તો કે ઈંડા વગર મરઘી નો હોય. તો કે તો બરાબર. તો કે ભાઈ મરઘી વગર ઈંડું ન હોય. શું કામ? કે આગળની ગમ પડતી નથી, પણ પોતાનો અહમ તોડવા દેવો નથી. એટલે આવા ગુરુઓ નથી ક્યાંય ભણાવતા કે નથી ક્યાંય મારતા, સત્ય રસ્તો બતાવતા નથી. કેમ કે બેહતા વર્ષે હજાર તો દેહે ને આખું વરસ નો કાંઈ નહીં. એટલે સંતવાણીમાં કીધું, લોભી ગુરુને લાલચુ ચેલા બને નરક મેં ઠેલમ ઠેલા, ચોરાસીના ચક્કરમાંથી બહાર નીકળતા નથી. એટલા માટે આ જે અવ્યાકૃત બ્રહ્મ છે, ઓમકાર જે છે, ઓમકારમાંથી આવા કરોડો ઈંડો બને છે. કેટલા બનો છે? કરોડો. આ જે છે ઓમકાર જે છે, જ્યોતિ શક્તિ છે, એને દસ નેત્ર ને પંદર હાથ છે. એને શું છે? આમ તો ગણે તો વિરાટ સ્વરૂપ જ થઈ જાય ને. તો એ જ રીતે એ જ્યોતિષ શક્તિની અંદર, કારણ કે કરોડો આત્માઓ આમાંથી જ આવવાના છે અને પાછા સમાવાના એમાં જ છે, એટલે એ શક્તિના માધ્યમથી આવા કરોડો ઈંડો બને છે. પણ ઈંડ મેઇન ક્યાંથી બન્યું? કાલ નિરંજનના બીજો સ્વભાવ અધ્યાત્મ દેવ પછી આધિદેવમાંથી બન્યું. હવે આધિદેવમાંથી આ જે ઈંડ બને છે તો એમાંથી નારાયણ પ્રગટ થાય છે. કોણ પ્રગટ થાય છે? નારાયણ. પણ ઈંડ તૈરું કેટલા સમયથી? એક હજાર વર્ષ સુધી. હજાર વર્ષ સુધી મોહ સાગરમાં ઈંડ તૈરું, એમાંથી ઈંડું તૂટ્યું, એટલે સબલિક બ્રહ્મની ખેલની સુરતા એ ઈંડામાં પ્રવેશ કર્યો, એટલે એમાંથી નારાયણ પ્રગટ થયા. એનું નામ નારાયણ કેમ રાખ્યું? મોહનભાઈ, રામજીભાઈ, કાનજીભાઈ કેમ નો રાખ્યું? નાર કેતા પાણી, યણ કેતા ઘર, નાર બરાબર યણ, એટલે પાણી રૂપી ઘરમાં જે રહ્યા એનું નામ છે નારાયણ. પછી આ સંસારમાં પેલા વેલા પ્રગટ થયા એટલે એનું નામ આપવામાં આવ્યું આદિ નારાયણ. એને પોતે વિચાર કર્યો કે હું નહોતો તો મને કોને ઉત્પન્ન કર્યો? એટલે એને તુંઈ તુંઈ તુંહીનું ધ્યાન ધર્યું, તો શાસ્ત્રોમાં એનું નામ આપવામાં આવ્યું બદ્રી નારાયણ. પછી એમાંથી પરમાત્મા ન મળ્યા એટલે એને ચોરાસી આસન કર્યા, એનું નામ પડ્યું ભૂમા નારાયણ. પાંચ શક્તિ જે પ્રગટ થઈ હતી મહાદેવીમાંથી, એમાંથી એક દેવી આવીને સેવા કરવા લાગી, એનું નામ પડ્યું લક્ષ્મી નારાયણ.
આ સંસારની અંદર જ્યારે જ્યારે સતની જરૂર પડી ત્યારે નારાયણ અવતાર રૂપ લઈને આવ્યા, તો એને કહેવામાં આવ્યા સત્ય નારાયણ. મહાભારતના યુદ્ધમાં અર્જુન સાથે રહ્યા તો નામ પડ્યું નર નારાયણ. પણ જેવા કાર્ય કર્યા એવા એના નામ પડ્યા, એકના એક જ છે. એટલે નારાયણ સ્વરૂપ જે છે, એટલું બધું ક્યાં લઈ ગયું? જે નારાયણ સ્વરૂપ છે એ અક્ષર ભગવાનનું મન છે. રાજી મહારાજનું મન અક્ષર ભગવાન, અક્ષર ભગવાનનું મન નારાયણ, નારાયણનું મન વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાનનું મન નારદજી. એટલે આપણે કહીશું આ સ્થિર રહેતું નારદજી જેમ ફૈરા જ કરે છે. તો એટલા માટે મહાપ્રભુ પ્રાણનાથ સ્વામી આ નારાયણની જે છે અને નારાયણના ચાર અંતકરણ છે. આપણી અંદર જેમ ચાર અંતકરણ છે, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, એવી રીતે અક્ષર ભગવાનના ચાર અંતકરણની વાત કરી. તો નારાયણના જે ચાર અંતકરણ છે એ મન રૂપ છે અનિરુદ્ધ, બુદ્ધિ રૂપ પ્રધુમન છે, ચિત્ત રૂપ વાસુદેવ, મથુરાની જેલમાં હતા એ વસુદેવ, કાનો માતર નહીં હોય, અને સંકર્ષણ એટલે શેષ. શેષ ઉપર શયન કર્યું એટલે એનું નામ પડ્યું શેષ નારાયણ. પેલા વેલા પ્રગટ થયા આદિનારાયણ એ ઉપર રહ્યા, શેષ નારાયણ ગર્ભોદક સાગરમાં નીચે રહ્યા. આ વચ્ચેનો આખે આખો બ્રહ્માંડ એને આપણે સંસાર જગત વૈરાટ કહી રહ્યા છીએ. તો એ જ રીતે આખે આખો આ સંસાર વૃક્ષ આની અંદર સમાવેશ થાય છે. તો એ નારાયણના ચાર શરીર છે. સ્થૂળ એને ચૌદ લોક કીધા, સૂક્ષ્મ એને વેદ માતા અને ઓમકાર કીધા, કારણ એ સાત શૂન્ય કીધા, અને મહાકારણ એટલે પોતે લીન થઈ જાય. એ અક્ષર ભગવાનના પણ ચાર અંતકરણ, ચાર શરીર એ જ રીતે બિરાજમાન છે. તો એ જ રીતે રાજીવ મહારાજનું મન અક્ષર ભગવાન, અક્ષર ભગવાનનું મન નારાયણ, નારાયણમાંથી અનંત નારાયણ આ સંસારની રચના માટે નીચે ગર્ભોદકમાં શેષ નારાયણ, નારાયણની નાભીમાંથી કમળ થશે, કમળમાંથી બ્રહ્મા, કમળની દાંડીમાંથી વિષ્ણુ ભગવાન, બ્રહ્માની પ્રકૃતિમાંથી ભોળિયાનાથ. એ બધો પ્રસંગ આવતી કાલે. બોલો પ્રાણનાથ પ્યારે કી.